હેલો મિત્રો, તો આ છે બ્રહ્માણીમાં અને એમનો જાજરમાન ઇતિહાસના પન્ના ખોલીએ તો ઓછા પડે. તો આપણે આવી ગયા છીએ રાજપુરની અંદર ને રાજપુરનો ઇતિહાસમાં બ્રહ્મણીમાનો ઇતિહાસ અતિ જૂનો, અતિ પ્રાચીન છે. વાત શરૂ થાય છે સંવંત 802ની સાલની અંદરથી. તો આપણે આવી ગયા છીએ આ રાજપુર ગામની અંદર. શિવ શંભુ ભોળાનાથનું મંદિર તમે જોઈ શકો છો અને ગામના ચોક વચ્ચે જ સરસ મજાની લાઇટિંગ પણ ગોઠવેલી છે અને આ છે શિવ શંભુ ભોળાનાથ મહાદેવનું મંદિર. એક્ઝેક્ટ એની બાજુ જોશો તો અહીંથી સીધો હાઈવે રસ્તો જાય છે અને અહીંયા જ માં બ્રહ્મણી માનો આખો ઇતિહાસ છે. તો આપણે આ ચાચર ચોકને જોઈશું અહીંથી. ત્યારે અહીંયા ગામની અંદર સારી એવી સ્કૂલો અને આઈટીઆઈ વિભાગ અને ઘણું બધું અત્યાધુનિક શિક્ષણ થઈ રહ્યું છે. ત્યારે અહીંયા તમે જોશો સામે જ ચેહર માતાનું મંદિર પણ છે. તો આપણે હવે ઇતિહાસની વાત કરીએ તો બ્રહ્મણી માનો ઇતિહાસ શરૂ થાય છે. કહેવાય ને કે આ આખું ઉપરથી લીધેલું ડ્રોન દ્વારા ફોટો છે. આખું ગામ, નગર, રાજપુર ગામ. તો કહેવાય કે શ્રી રામ ભગવાનના બંને પુત્રો એટલે કે લવ અને કુશ, તો એમના ઉપરથી જ આ લવના ઉપરથી જ લેઉવા પટેલ કહેવાયા છે. જ્યારે કુશની વાત કરીએ તો ભગવાન કૃષ્ણના બીજા દીકરા હતા, એમના ઉપરથી જ કુશના કડવા પટેલો કહેવાય છે, એટલે કે લેઉવા અને કડવા પાટીદારો. જ્યારે એમનો ઇતિહાસ કહેવામાં આવે છે કે ઉજ્જૈન માળવો ત્યાંથી આવ્યા હતા અને પ્રભાસ પાટણમાં રોકાયા હતા. ત્યારબાદ આ મંદિર તમે જોઈ શકો છો, બહુ જૂનું અને અતિ પ્રાચીન મંદિર છે. અને ત્યાંથી પછી પ્રભાસ પાટણથી સીધા જ અડાલજ એટલે કે અમદાવાદ, હાલનું પ્રખ્યાત બહુ મોટી સિટી. તો અને કહેવાય ને કે અડાલજની અંદર વાવ પણ એક બંધાવેલી છે. તો આમના જ વડવાઓએ અડાલજની વાવનું પણ નિર્માણ કરેલું છે, એવો ઇતિહાસ જોવા મળી રહ્યો છે. એમના પૂર્વજો, એમના સલાહકારો અને સહકારથી આ લેવા પાટીદારો દ્વારા ઈષ્ટદેવી એટલે કે અન્નપૂર્ણા માતાજીના આશીર્વાદ રહેલા છે, જ્યાં હાલમાં પણ અન્નપૂર્ણા માતાજીનું સુંદર અને ભવ્ય મંદિરનું નિર્માણ થયેલું છે. હવે વાત કરીએ તો વિક્રમ સંવત 802ની સાલમાં પાટણમાં અણહિલ નામના ભરવાડનો નેહડો હતો અને તેની મિત્રતા વનરાજ ચાવડા સાથે થતાં, એટલે કે ચાવડાએ પાટણનું નામ અણહિલવાડ પાટણ આપ્યું. અને વિક્રમ સંવત 802માં મહાસુદ બીજ ને શનિવારના રોજ પાટણ નામનું તોરણ બંધાયેલું. તો આ મા બ્રહ્માણી માનું બહુ ઐતિહાસિક કહેવાય ને કે ઐતિહાસિક ઇતિહાસ મોજૂદ છે. હવે આગળની વાત તમને કરું તો વનરાજ ચાવડાના સમયમાં સ્થાયી રાજ્ય, એટલે કે એ વખતનું રાજ્ય સ્થાપિત થયું ત્યારે તેમની કુળદેવી કાલિકા માતા હતા. આજે પણ કાલિકા માતાનું મંદિર હયાત છે પાટણની અંદર. જ્યારે પાટણની નગરયાત્રા નીકળે તો માના દર્શન અવશ્ય કરી અને પછી જ આગળ વધે છે, કારણ કે એમના કુળદેવી હતા. એ સમયે રાજાને સપનું આપ્યું કે ઉજ્જૈનથી જે પટેલો આવી રહ્યા છે પાટણ તરફ, એટલે કે અડાલજથી પાટણ તરફ આવી રહ્યા હતા, તો માતાજીએ સપનામાં કીધું વનરાજ ચાવડાના, એ વખતે પાટણના રાજા હતા, કે આ લોકો જે આવે છે તેમને રોકી રાખજો. ત્યારે વનરાજ ચાવડા સાહેબ કહે છે કે ભાઈ, ત્યાંના ઉજ્જૈનના બાદશાહથી તો ત્યાંના રાજાથી નહીં રોકાયા તો મારાથી કહેવાથી કેવી રીતે રોકાશે? ત્યારે મા કાલી માતાએ કહ્યું કે હું તેમના આગેવાનને સ્વપ્ન આપું છું અને સ્વપ્ન દ્વારા જ એમને સમજાવું છું. તો કાલિકા માતાએ લેઉવા પાટીદાર જે હતા આગેવાન ને કહ્યું કે પાટણમાં ગામકોટ બાંધો અને અહીંયા જ તમે રહો અને સ્થાયી થાઓ, સુખી થશો. ત્યારે લેઉવા પટેલે કહ્યું કે તમારી આજ્ઞાનું અમે પાલન કરીશું માતા. જ્યારે વનરાજ ચાવડા લેઉવા પાટીદારને મળવા આવ્યા ત્યારે લેઉવા પાટીદારે વનરાજ ચાવડાને કહ્યું કે એક શરતે અમો પાટણમાં રહીએ કે ગાદીપતિ તમે અને હકુમત અમારી, એટલે કે ઠાઠના ધણી લેઉવા અને પાટના ધણી વનરાજ ચાવડા. એટલે એને ટૂંકમાં કહીએ ને કે ઠાઠ અમારો અને પાટ તમારો. અને પાટીદારોએ મૂકેલી શરત એ વખતના રાજા વનરાજ ચાવડાશ્રીએ આ સ્વીકારી અને ત્યારબાદ પટેલોએ પાટણમાં વસવાટ કર્યો. પાટણથી સુવાળા, હાલનું કડી કટોસણ ગામ, અને ગામમાં વસવાટ કર્યો અને સુવાળા ગામમાં શ્રી બ્રહ્માણી માતાજીનું મંદિર બંધાવ્યું.